નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્માર્ટ એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. હું છું HardikSir અને આજના આ વિડીયોના સેશનમાં ભાગ બાર ની અંદર આપણે શીખીશું બહુલક વિશે. અત્યાર સુધીના અગિયાર ભાગોની અંદર આપણે શીખ્યા મધ્યક વિશે. એ બધા ભાગ જો તમારે જોવા હોય તો પ્લેલિસ્ટની અંદર તમને બધા ભાગો ડિટેલમાં મળી જશે. હવે આપણે બહુલક વિશે ચર્ચા કરીશું આ વિડીયોની અંદર. તો ચાલો જોઈએ આપણો આ બારમો ભાગ. આ વિડીયોમાં આપણે બહુલકના વિશે ચર્ચા કરીશું, જેમાં વર્ગીકૃત અને અવર્ગીકૃત બંને માહિતી માટે મધ્યક સોરી બહુલક શું છે એના વિશે આપણે ચર્ચા કરીશું. સૌથી પહેલા સમજીએ કે બહુલક એટલે શું. ઘણા બધા વિદ્યાર્થીઓના પ્રશ્ન હશે કે શોધતા પણ હશે એ લોકો બહુલક. તો બહુલક એટલે શું આપણે ડિટેલમાં ચર્ચા કરીએ એના વિશે કે બહુલક એટલે સૌથી વધુ વખત આવતું અવલોકન. બહુલક એટલે શું? સૌથી વધુ વખત આવતું અવલોકન. બહુ બહુલકની મહત્તમ આવૃત્તિ એટલે બહુલક. અહીંયા બહુલક માટે એવું જ સમજજો, બહુલક માટે મહત્તમ આવૃત્તિ એટલે બહુલક, બરાબર? કોઈ પણ માહિતી આપી હોય એ માહિતીમાં મહત્તમ આવૃત્તિ હોય, મહત્તમ આવૃત્તિ હશે તો એ આવૃત્તિને આપણે કહેશું બહુલક. એક કરતા વધારે મૂલ્યને સમાન મહત્તમ આવૃત્તિ હોય તો તે માહિતીને બહુ બહુલક પણ કહેવાય છે. ઘણીવાર એવું પણ થાય કે માહિતીને એક કરતા વધુ પણ બહુલક હોઈ શકે, એટલે કે એક કરતા વધારે મહત્તમ મૂલ્ય હોઈ શકે. મહત્તમ મૂલ્ય ઘણીવાર એકથી વધુ પણ હોઈ શકે, તો એ માહિતીને બહુ બહુલક વાળી માહિતી પણ કહેવાય ને એવી માહિતીમાં બહુ બહુલક પણ હોય છે. એ આગળ આપણે ચર્ચા કરીએ એટલે તમને ખ્યાલ આવશે કે બહુ બહુલક કોને કહેવાય. હવે સૌથી પહેલા આપણે સમજીએ એક ઉદાહરણ દ્વારા. આ ઉદાહરણ છે આપણું ઉદાહરણ ચાર. ઉદાહરણ ચાર ની અંદર એક બોલર દ્વારા દસ ક્રિકેટ મેચોની નીચે પ્રમાણે માહિતી આપી છે કે કેટલી વિકેટો લીધી છે. તો એ બોલરે એક મેચમાં બે વિકેટ લીધી છે, પછી છ વિકેટ લીધી, ચાર વિકેટ લીધી, પાંચ વિકેટ લીધી, શૂન્ય વિકેટ લીધી, એટલે એક પણ વિકેટ એને મળી નથી. બે વિકેટ લીધી, એક વિકેટ લીધી, ત્રણ, બે અને ત્રણ, આ રીતે દસ મેચોની અંદર લીધેલી વિકેટો અહીંયા આપી છે. તો આપણે એ શોધવાનું છે, બહુલક શોધવું એટલે સૌથી વધુ વખત આવતું અવલોકન કયું છે. તો અહીંયા મેં અંડરલાઈન કરીને માર્ક કર્યું છે કે બે એક વખત આવ્યા, બીજી વખત આવ્યા, આ એક, બે અને આ ત્રણ. જ્યારે આ ત્રણ એ બે જ વખત આવે છે, એક અને બે, તો આ ઓછી વખત આવતા જે અવલોકનો છે એને આપણે બહુલક ગણીશું નહીં. જે અવલોકન સૌથી વધુ વખત આવશે, જે અવલોકન સૌથી વધુ વખત આવશે એને આપણે બહુલક કહેશું. એ અવલોકનને આપણે શું કહેશું? બહુલક. જેમ કે અહીંયા સૌથી વધુ વખત આવતું અવલોકન એ બે છે, તો બે એ સૌથી વધુ વખત આવે છે, એટલે આ માહિતીનો બહુલક એ બે થશે. બરાબર? એવી રીતે જો આ માહિતીને આપણે થોડી બદલી દઈએ, થોડી એક્સ્ટ્રા આપણે શીખીએ, તો એના વિશે અહીંયા જોઈએ કે ઉદાહરણ આ જ છે, પરંતુ એક માહિતી મેં અહીંયા બદલી દીધી છે, એ જોજો. એક બોલરે અહીંયા દસ ની જગ્યાએ અહીંયા આપણે કરી દઈએ અગિયાર. અગિયાર ક્રિકેટ મેચોમાં નીચે પ્રમાણે માહિતી છે. એકવાર અવલોકનો ગણી લો, ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ ને એક દસ, દસ જ છે. ઓકે, સોરી, દસ ક્રિકેટ મેચોમાં નીચે પ્રમાણે માહિતી આપી, પરંતુ આ માહિતીની અંદર તમે ચેક કરશો તો તમને જોવા મળશે કે બે છે એ તો એક, બે અને ત્રણ વખત તો આવે છે, પરંતુ ત્રણ પણ ત્રણ વખત આવે છે. તો એક, બે અને ત્રણ, તો ત્રણ પણ ત્રણ વખત આવે છે, એટલે સૌથી વધુ વખત આવતા અવલોકનો બે છે. કયા કયા? એક તો બે જે આપણે પહેલેથી લખેલા જ હતા ને આગળના દાખલામાં પણ જોયા, પણ આ જ માહિતીને મેં થોડી બદલી તો બે અને ત્રણ એ સૌથી વધુ વખત આવે છે. બે અને ત્રણ એ સૌથી વધુ વખત આવે છે, એટલા માટે બહુલક એ બે અને ત્રણ એ બંને છે. તો આ માહિતીને બે બહુલક છે. આ માહિતીને બે બહુલક છે. આ માહિતીને બે બહુલક છે એવું કહેવાય. બરાબર? એટલે આવા આવી જે માહિતી હોય એને બહુબહુલક માહિતી અથવા તો બહુબહુલક આમાં આ માહિતી પરથી આપણને મળે છે. એક કરતા વધુ બહુલકો પણ હોઈ શકે, બે પણ હોઈ શકે, ત્રણ પણ હોઈ શકે, ચાર પણ હોઈ શકે, એટલે બહુબહુલક કહેવાય એને. બરાબર? એટલે એક કરતા વધુ બહુલક પણ મેળવી શકાય એક માહિતી માટે. હવે વર્ગીકૃત માહિતી માટે બહુલક કોને કહેવાય એના માટે આપણે ઉદાહરણ પાંચ દ્વારા સમજીએ. ઉદાહરણ પાંચ ની અંદર વિદ્યાર્થીઓનો એક સમૂહ છે, એક વસ્તીમાં વીસ પરિવારની સભ્ય સંખ્યા પર સર્વેક્ષણ કરે છે, સર્વે કરે છે અને તેના પરથી પરિવારના સભ્યોની સંખ્યા માટે નીચેનું એક કોષ્ટક બનાવે છે. આ કોષ્ટકને વર્ગીકૃત કરીને એ લોકો આખો વર્ગ પાડીને આ માહિતી બનાવી દે છે. જેમ કે પરિવારની સભ્યોની સંખ્યા એક થી ત્રણ હોય એવા પરિ એવા પરિવારો સાત છે. એમાં સભ્યો ત્રણ થી પાંચ હોય, કેમ કે અહીંયા વીસ જ પરિવારની માહિતી લીધી છે, તો ત્રણ થી પાંચ પરિવારના સભ્યો હોય, આ સભ્ય સંખ્યા આપી છે ત્રણ થી પાંચ વર્ગો, એ ત્રણ થી પાંચ જો સભ્યો હોય એવા કુલ છ પરી છ પરિવારો મળે છે. પાંચ થી સાત સભ્ય સંખ્યા હોય એવા બે પરિવાર, સાત થી નવ સભ્યો હોય એવા બે પરિવાર અને નવ થી અગિયાર સભ્યો હોય, એટલે એક જ ફેમિલીની અંદર નવ થી અગિયાર મેમ્બરો હોય, સભ્યો હોય એવું માત્ર એક ફેમિલી છે આ વીસ પરિવારની જે માહિતી લીધી એની અંદરથી.
ત્રણ થી પાંચમાં આઠ પરિવારો આવે છે, બરાબર? અહીંયા માહિતી થોડી સુધારી લેજો. ત્રણ થી પાંચ ની અંદર આઠ પરિવારો આવે છે. ઓકે, ચેક કરતા રહેજો, માહિતીમાં કોઈ ભૂલ હોય તો જણાવજો, કમેન્ટ પણ કરી શકો તમે એના વિશે. હવે અહીંયા ત્રણ થી પાંચમાં આઠ આવે છે, તો આઠ આપણે સૌથી વધુ વખત આવતું અવલોકન છે એવું આપણે કહી શકીએ. તો સૌથી વધુ વખત આવતું અવલોકન કયું છે? જે મહત્તમ આવૃત્તિ હોય. તો આપણે એના પરથી સૌથી પહેલા આપણે શું મેળવવાનું છે? બહુલક વર્ગ. સૌથી પહેલા આપણે અ સૂત્ર શીખીએ અને સૂત્ર વિશે જાણીએ. તો બહુલક વર્ગ એના માટે આપણે શોધવો પડશે. જ્યારે પણ આપણે બહુલક શોધીશું તો સૌ પ્રથમ આપણે શોધવું પડશે બહુલકીય વર્ગ કે પછી બહુલક વર્ગ. શું શોધીશું? બહુલક વર્ગ. બહુલક વર્ગ એટલે સૌથી વધુ આવૃત્તિ વાળો વર્ગ. તો અહીંયા આપણે જોયું કે સૌથી વધુ આવૃત્તિ એ કઈ છે? સૌથી વધુ આવૃત્તિ છે એ એ આઠ છે. કેટલી છે? આઠ છે. તો સૌથી વધુ આવૃત્તિ વાળો વર્ગ, એ આવૃત્તિ વાળો વર્ગ કયો છે? તો આ ત્રણ થી પાંચ નો વર્ગ છે, એ સૌથી વધુ આવૃત્તિ વાળો વર્ગ છે. એટલે આપણે એ વર્ગમાં આ ત્રણ થી પાંચ લઈ શકીએ, બરાબર? ત્યાર પછી બહુલક વર્ગની અધસીમા એને આપણે કહેશું.
એચ બરાબર વર્ગ લંબાઈ.
હા હા એ બરાબર છે, તો એ આપણે સુધારી દઈશું. તો બહુલક વર્ગની અધસીમા, બહુલક વર્ગની અધસીમા જે છે એ આ વર્ગમાં સૌથી પહેલું જે આવે એ લોઅર લિમિટ અધસીમા એને કહેવાય. જેમ કે અહીંયા આપણે આ ત્રણ છે, આ ત્રણ છે અધસીમા અને આ ઉર્ધ્વસીમા છે. પાંચ એ ઉર્ધ્વસીમા કહેવાય, જેની આપણે કોઈ જરૂર નથી આ બહુલક માટે, બરાબર? પછી અહીંયા આપણે એચ લખ્યો છે, એ બહુલક વર્ગની લંબાઈ છે, અધસીમા નથી, બહુલક વર્ગની લંબાઈ છે. શું છે? બહુલક વર્ગની લંબાઈ છે. ટાઈપિંગ મિસ્ટેક છે એટલે એ સુધારી લેજો. ત્યારબાદ એફ ઝીરો, એફ ઝીરો બહુલક વર્ગની લંબાઈ, આ વર્ગ લંબાઈ જે છે એ આપણે બધા વર્ગો માટે સમાન છે એવું સમજી લેવાનું છે. બધા વર્ગો માટે સમાન છે એ સમજીને જ આપણે દાખલો ગણવાનો છે. જે બહુલક વર્ગની લંબાઈ છે એ આ ત્રણ થી પાંચ, તો ત્રણ અને ચાર એમાં સમાવેશ થાય, પાંચ તો રિપીટ થાય છે, એટલે બે વર્ગ લંબાઈ છે. અહીંયા વર્ગો વચ્ચેનો ગેપ એ કેટલો છે એ આપણે લખવાનું છે, એ છે બે. અધસીમા આપણે લખી એ છે ત્રણ. એવી જ રીતે હવે બહુલક વર્ગની આગળના વર્ગની આવૃત્તિ, પરંતુ સૌથી પહેલા આપણે સમજીએ કે આ બહુલક વર્ગની આવૃત્તિ છે એને કહેવાય એફ વન.
આ આઠ ને આપણે કહેશું એફ વન, આ બે ને કહેશું આપણે એફ ટુ, બહુલક વર્ગના પાછળના વર્ગની આવૃત્તિ, અને એફ ઝીરો, એફ ઝીરો ને આપણે કહેશું બહુલક વર્ગના આગળના વર્ગની આવૃત્તિ, બહુલક વર્ગના આગળના વર્ગની આવૃત્તિ. તો આ આગળના વર્ગની આવૃત્તિ, આ પાછળના વર્ગની આવૃત્તિ અને આ બહુલક વર્ગ જે સૌથી મોટી આવૃત્તિ છે એ બહુલક વર્ગની આવૃત્તિ કહેવાય. બરાબર? તો એ જ પ્રમાણે આપણે અહીંયા માહિતી લખવાની છે બહુલક વર્ગની આગળના વર્ગની આવૃત્તિ. તો આ છે બહુલક વર્ગ. બહુલક વર્ગ કોને કહેશું આપણે? આ માહિતીમાં ચેન્જ છે, આઠ છે અહીંયા, જે સૌથી વધુ આવૃત્તિ છે. તો સૌથી વધુ આવૃત્તિ વાળો આવૃત્તિ આઠ છે, એનો વર્ગ છે આ ત્રણ થી પાંચ. એના આગળનો વર્ગ એ છે એક થી ત્રણ અને એની આવૃત્તિ છે સાત. તો આને આપણે કહેશું એફ એફ ઝીરો. શું કહેશું? F zero. બહુલક વર્ગની આવૃત્તિ એ આઠ છે, તો આઠ ને આપણે કહેશું એફ ટુ અને sorry F one, F one અને બહુલક વર્ગના પાછળના વર્ગની આવૃત્તિ એને આપણે કહેશું એફ ટુ, અહીંયા એફ વન આવશે. ઓકે, તો આ રીતે આપણે માહિતી જોવાની છે. હવે એ માહિતીને માત્ર આ રીતે આપણે લખી દેવાની છે. જેમ કે પરિવારોની સંખ્યામાં આપણે સાત મળે છે એફ ઝીરો, એફ ઝીરો એટલે આગળના વર્ગની આવૃત્તિ, એ આપણે અહીંયા સાત લખી દેવાની. ત્યારબાદ છે આઠ અને ત્યારબાદ છે કેટલી? બે. તો બે. આ રીતે આપણે માહિતી લખી દેવાની છે અને આ જ માહિતી પ્રમાણે અહીંયા સૂત્ર લખ્યું છે. આ સૂત્ર યાદ રાખવું હોય તો સૂત્ર પણ ઘણું ઈઝી છે. ઝેડ બરાબર એલ વત્તા F one minus F zero. અહીંયા તમે આ દસ થી યાદ રાખી શકો કે એકમાંથી ઝીરો માઇનસ કરવાનું છે અને એ જ વસ્તુ સીધું પાછું નીચે લખી દેવાનું છે F one minus F zero અને એના આગળ આપણે લખી દેવાના છે ટુ અને પાછું માઇનસ કરવાનું છે એફ ટુ. આ રીતે તમે યાદ રાખી શકો આ સૂત્રને અને ગુણ્યા એચ આપણે કરવાનું ભૂલવાનું નહીં. બરાબર? તો આ માહિતી ફરીથી અહીંયા મેં આપી છે, અહીંયા ફરીથી સુધારી લેજો કે અહીંયા આઠ આવે. તો હવે આ દાખલો ગણવાનો પ્રયત્ન કરીએ. હવે આપણે તો દાખલામાં પણ સૌથી પહેલા તમારે રકમ સિવાય જ્યારે આન્સર લખશો ત્યારે અહીંયાથી આ બધી જ વસ્તુ તમારે લખવી પડશે. અહીંયાથી બધી જ વસ્તુ લખવી પડશે. દાખલાની કોઈ પણ રકમ કે આખો દાખલો જે પ્રશ્ન છે એ પ્રશ્ન જવાબની અંદર લખવાની કોઈ જરૂરિયાત નથી, કોષ્ટક પણ ડ્રો કરવાની કોઈ જરૂર નથી. બરાબર? એટલે આપણો જવાબ જ્યારે આપણે ઉત્તર વહીની અંદર લખીશું કે પુરવણીની અંદર લખીશું કે આપણી નોટબુકની અંદર લખીશું ત્યારે આ જ લખીશું. બરાબર છે? જેમ કે સૌથી પહેલું આપણે શોધવાનું છે બહુલક વર્ગ. તો બહુલક વર્ગ એટલે સૌથી વધુ આવૃત્તિ વાળો વર્ગ. સૌથી વધુ આવૃત્તિ આઠ છે, જેનો વર્ગ થાય છે ત્રણ થી પાંચ. શું લખીશું? ત્રણ થી પાંચ. ત્યારબાદ બહુલક વર્ગની અહીંયા અધસીમા ફરીથી લખાઈ ગયું છે, આ સુધારી લેજો. લંબાઈ બહુલક વર્ગની, હા સોરી, આમાં બરાબર છે, નીચે લંબાઈ લખેલું છે. ઓકે, એટલે અહીંયા ભૂલ નથી, અહીંયા બરાબર છે. તો બહુલક વર્ગની અધસીમા એલ, તો બહુલક વર્ગની અધસીમા એલ એ છે આ ત્રણ, એને આપણે લખીશું અહીંયા ત્રણ. ત્યારબાદ બહુલક વર્ગની લંબાઈ, તો બહુલક વર્ગની લંબાઈ એ બધાની સામાન્ય લંબાઈ છે, એ જ આપણે કરવાની છે. તો બહુલકની સામાન્ય વર્ગ લંબાઈ બધા વચ્ચેનો ગેપ એ કેટલો છે? બે. ત્યારબાદ બહુલક વર્ગના આગળના વર્ગની આવૃત્તિ, બહુલક વર્ગના આગળના વર્ગની આવૃત્તિ, તો આ છે આપણો બહુલક વર્ગ, બહુલક વર્ગના આગળનો આ વર્ગ છે ને એની આવૃત્તિ છે સાત, એટલે એફ ઝીરો ની જગ્યાએ આપણે લખીશું સાત. ત્યારબાદ બહુલક વર્ગની આવૃત્તિ, તો બહુલક વર્ગની આવૃત્તિ છે આઠ, તો આપણે લખીશું આઠ. અને બહુલક વર્ગના પાછળના વર્ગની આવૃત્તિ એ છે એફ ટુ, એ છે તો બહુલક વર્ગનો આ પાછળનો વર્ગ અને એની આવૃત્તિ છે બે. તો આ માહિતી આપણે જવાબમાં અહીંયાથી લખવી પડશે. અહીંયા જે મેં એરો કર્યો છે અહીંયાથી તમારે જવાબ લખવાનું શરૂ કરવાનું છે. પ્રશ્ન લખવાની કોઈ જરૂર નથી ઉત્તરવહીમાં, પુરવણીમાં કે પછી નોટબુકમાં, બરાબર? આ માહિતી લખવાની છે. દર વખતે માહિતી લખવી જરૂરી છે. ઘણા વિદ્યાર્થીઓ એવું કરે છે કે માત્ર સિમ્બોલ જે લખ્યા હોય, સંજ્ઞા આપી હોય એ સંજ્ઞા જ લખી દે છે, પરંતુ પરીક્ષાની અંદર આપણે પૂરેપૂરી માહિતી લખશું તો વધુ વ્યવસ્થિત અને સારું લાગશે. માર્ક્સ પણ પૂરેપૂરા મળી શકે, કોઈ પણ માર્ક્સ કટ થવાની સંભાવના બિલકુલ રહેતી નથી. એટલે આપણે સંપૂર્ણ લખીશું અહીંયા, બરાબર? મેં પહેલાથી જ લખીને રાખી છે બધી માહિતી, કારણ કે સમય ઓછો બગડે. તમારે આ બધી માહિતી લખવાની છે. ત્યારબાદ લખવાનું બહુલક ઝેડ બરાબર એલ વત્તા F one minus F zero, છેદમાં પણ એ જ લખી દેવાનું F one minus F zero one zero one zero. આગળ લખવાના એફ વન ની આગળ ટુ માઇનસ એફ ટુ ની એફ ટુ માઇનસ કરવાના અને ઇન્ટુ આપણે કરવાના છે એચ, ગુણાકારમાં આપણે કરવાના છે એચ. તો આ રીતે આપણે સૂત્ર લખવાનું છે. સૂત્રમાં આપણે કિંમત મૂકીએ. અધસીમા એ છે ત્રણ વત્તા એફ વન એ છે આઠ, એફ ઝીરો એ છે સાત, સાત છે ને, એકવાર ચેક કરી લેજો અહીંયા સાત. ત્યારબાદ આ આઠ અને સાત નીચે લખી દેવાના, પરંતુ આઠ ને કૌંસમાં રાખો ને આગળ લખી દો બે, કેમ કે આપણા સૂત્રમાં બે છે. અને minus F two, F two ની કિંમત છે બે, ગુણ્યા વર્ગ લંબાઈ એ છે બે, વર્ગ લંબાઈ છે બે. આગળ નેક્સ્ટ સ્ટેપમાં ત્રણ વત્તા સાદું રૂપ આપણે આપીએ, એમાં આઠ માઇનસ સાત કરો તો બચે કેટલા? એક. આ આઠ દુ સોળ ઓછા સાત ને બે નવ, ઓછા ઓછા વત્તા થાય, એટલે આ બે સરવાળો કરીને આપણે ચિહ્ન માઇનસ રાખીને અહીંયા લખવું પડશે. મોટી સંખ્યાનું ચિહ્ન આવે એવું ધ્યાન રાખવાનું. ગુણ્યા આપણે કરવાના છે બે. ત્યારબાદ ત્રણ વત્તા એક, સોળ માંથી નવ માઇનસ કરો, શું જવાબ આવશે?
સાત ગુણ્યા બે. આ સ્ટેપ સુધી નીચે જ્યાં સુધી એક સંખ્યા ન આવી જાય માઇનસ કર્યા બાદ ત્યાં સુધી આ બે ને અહીંયા જ રવા દો. બે અને સાત ને તમે કટ પણ કરી શકો, પણ અહીંયા આ પરિસ્થિતિમાં કટ થશે નહીં. જો આઠ હશે તો આપણે કટ કરી શકતે, બરાબર? તો આ બે નો ગુણાકાર કરી દેવાનો આપણે ઉપરની સંખ્યા સાથે ગુણાકાર. જો ઉપરની સંખ્યા સાથે આપણે ગુણાકાર કરીશું તો આપણને મળશે ત્રણ વત્તા બે એકુ બે. આ બે અને એક નો ગુણાકાર ભાગ્યા કરવાના છે આપણે સાત, ભાગ્યા કરવાના છે સાત. તો ત્રણ વત્તા બે ભાગ્યા સાત કરીશું તો બે ભાગ્યા સાત કરી ભાગાકાર કરીને આપણે એનો જવાબ મેળવી લેવાનો. બે ભાગ્યા સાત પોઈન્ટ શૂન્ય સાત દુ ચૌદ, બૈચા કેટલા છ, પછી અહીંયા ઝીરો, સાત અઠા છપ્પન, બૈચા ચાર, પોઈન્ટ ખાલી બે સંખ્યાનો પોઈન્ટ આપણે ગણતરીમાં લેશું, પોઈન્ટ પછી બે સંખ્યા લેશું એટલે ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ. તો આનો જવાબ આવશે ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ. આ તમારો બહુલક ઝેડ. આ રીતે આપણે બહુલક વર્ગીકૃત માહિતી માટે શોધીશું, બરાબર? ફરીથી નવો એક દાખલો જોઈએ. ઉદાહરણ છ. ઉદાહરણ છ માં માહિતી જે આપવામાં આવી છે એ માહિતી જોઈએ. એ પણ વર્ગીકૃત માહિતી છે. ગણિતની પરીક્ષામાં ત્રીસ વિદ્યાર્થીઓનો ગુણનું વિતરણ ઉદાહરણ એક નું કોષ્ટક છે. ઉદાહરણ એક નું કોષ્ટક તેર પોઈન્ટ ત્રણ કે તેર પોઈન્ટ બે વાળું કોષ્ટકમાંથી તમે આ વર્ગ અને અંતરાલ બનાવી શકો, બરાબર? તે આ આપેલું કોષ્ટક છે, મેં અહીંયા લખી દીધું છે. આ માહિતીનો બહુલક આપણે શોધવાનો છે અને બહુલક શોધ્યા બાદ મધ્યક સાથે સરખાવવાનો છે, એટલે મધ્યક બી શોધવો પડે, પરંતુ મધ્યક આપણે અહીં શોધીશું નહીં. જો મધ્યક વિશેનો આ સ્વાધ્યાયનો સોરી કોષ્ટકનો જે દાખલો છે તેર પોઈન્ટ બે નો, એ જો તમારે દાખલો જોવો હોય તો એની લિંક તમે આઈ બટન પર ક્લિક કરવાથી તમને મળી જશે એ દાખલાની લિંક, બરાબર? જે દાખલો ઓલરેડી આપણે ગણ્યો છે, બરાબર? એટલે મધ્યક ફરીથી અહીંયા આપણે ગણીશું નહીં. બહુલક અને મધ્યકનું અર્થઘટન કરવાનું છે, તો એ અર્થઘટન આપણે કરીને જોઈ લેશું કે ક્યારે મધ્યક શોધવાનું, ક્યારે બહુલક શોધવાનું એ અને કેમ શોધવાનું, શું કારણ છે એ શોધવાનું, એનું અર્થઘટન એનાલિસિસ આપણે છેલ્લે કરીશું. ચાલો, સૌથી પહેલા આપણે વર્ગ અંતરાલ જોઈએ તો દસ થી પચીસ, પચીસ થી ચાલીસ, ચાલીસ થી પંચાવન, પંચાવન થી સિત્તેર એ રીતે આપ્યા છે. આ વિદ્યાર્થીઓના ગુણ છે અને વિદ્યાર્થીએ મેળવેલા ગુણ પ્રમાણે વિદ્યાર્થીઓની સંખ્યા આપી છે. જેમ કે દસ થી પચીસ ની અંદર માર્ક્સ આવ્યા હોય એવા બે વિદ્યાર્થીઓ છે, પચીસ થી ચાલીસ ની વચ્ચે માર્ક્સ આવ્યા હોય એવા ત્રણ વિદ્યાર્થીઓ છે, ચાલીસ થી પંચાવન ની વચ્ચે માર્ક્સ આવ્યા હોય એવા સાત વિદ્યાર્થીઓ, એવી જ રીતે પંચ્યાસી થી સો ની વચ્ચે માર્ક્સ આવ્યા હોય એવા કુલ છ વિદ્યાર્થીઓ છે.
તો આપણે શોધવાનું છે બહુલક. બહુલક શોધવા માટે આપણે સૌથી પહેલા શું શોધવું પડશે? બહુલક વર્ગ. શું શોધવું પડશે? બહુલક વર્ગ. ને બહુલક વર્ગ એટલે શું? તો સૌથી વધુ આવૃત્તિ વાળો વર્ગ. તો આ છે આવૃત્તિ. સૌથી વધુ આવૃત્તિ કઈ છે? સૌથી વધુ આવૃત્તિ કઈ છે? સાત. તો એ સાત નો વર્ગ કયો છે? ચાલીસ થી પંચાવન. ચાલીસ થી પંચાવન. તો એ આપણો બહુલકીય વર્ગ કહેવાય, એ આપણો બહુલક વર્ગ કહેવાય. હવે બહુલક વર્ગની અધસીમા, તો અધસીમા ચાલીસ ને કહેવાય. તો એલ બરાબર આપણને મળી ગયા ચાલીસ. બહુલક વર્ગની વર્ગ લંબાઈ, તો બધાની વર્ગ લંબાઈ ચેક કરો કેટલી છે? પંદર પંદર. અહીંયા બહુલક વર્ગની આ શબ્દ ન લખો તો પણ ચાલશે, વર્ગની લંબાઈ કે વર્ગ લંબાઈ લખો તો પણ ચાલશે. બધા માટે સામાન્ય હોય એ જ વર્ગ લંબાઈ આપણે લેવાની છે. કેટલી આવશે? પંદર. વર્ગ લંબાઈ કેટલી છે? પંદર. પંદર પંદર નો ગેપ છે. ત્યારબાદ બહુલક વર્ગના આગળના વર્ગ, તો જો આ બહુલક વર્ગ છે એનો આગળનો વર્ગ છે આ, અને એના વર્ગની આવૃત્તિ એ છે ત્રણ, એટલે એફ ઝીરો કેટલા આવશે? ત્રણ. ત્યારબાદ બહુલક વર્ગની આવૃત્તિ એ છે સાત, તો બહુલક વર્ગની આવૃત્તિ એ છે સાત. ને બહુલક વર્ગના પાછળના વર્ગની આવૃત્તિ, તો આ પાછળનો વર્ગ અને એની આવૃત્તિ એ છે છ. બરાબર? તો આ રીતે આપણે સૌથી પહેલા તો માહિતી લખી દેવાની છે. આ માહિતી આપણને દાખલાની રકમની અંદરથી જ મળી જશે. અહીંયાથી આપણો જવાબ ચાલુ થશે. હવે આપણે ગણતરી કરીએ તો ગણતરીમાં સૂત્ર લખવાનું. સૂત્ર કેવી રીતે યાદ રાખવાનું? તો લખવાનું બહુલક ઝેડ બરાબર એલ પ્લસ બ્રેકેટની અંદર F one minus F zero, પાછું છેદમાં પણ લખી દો F one minus F zero. F one ના આગળ લગાડો ટુ અને પાછળ એફ ટુ માઇનસ કરો ઇન્ટુ એચ. આ રીતે તમે યાદ રાખશો તો આસાનીથી યાદ રહી જશે. બરાબર? ચલો હવે માહિતી લખીએ. એલ એલ આપણી પાસે કેટલા છે? ચાલીસ. તો એલ કેટલા છે? ચાલીસ વત્તા સાત. એફ વન છે એ આવૃત્તિ, બહુલક વર્ગની આવૃત્તિ સાત. એફ ઝીરો એના આગળના વર્ગની આવૃત્તિ એ કેટલી છે? ત્રણ. તો આ બે કૌંસમાં સાત ઓછા ત્રણ એ બેઠા જ લખી દેવાના, જેવી રીતે આપણે ઉપર લખ્યા એવી રીતે, માત્ર સાત ને કૌંસમાં લઈને આગળ બે લખવાના. અને minus F two, F two કેટલા છે? છ. અને ગુણ્યા કરવાનો છે આપણે એચ, વર્ગ લંબાઈ એ છે પંદર. સૌથી પહેલા આ બ્રેકેટનું આપણે સાદુરૂપ સૌથી પહેલા કરવાનું. બ્રેકેટનું સોલ્યુશન સૌથી પહેલા કરો, ત્યારબાદ એચ થી ગુણાકાર કરવા જાઓ. તો ચાલીસ વત્તા સાત માંથી ત્રણ માઇનસ કરો, જવાબ આવશે ચાર. સાત દુ ચૌદ અને ત્રણ અને છ માઇનસ માઇનસ પ્લસ થાય આવશે નવ, અને ગુણ્યા કરવાના છે પંદર.
તો ચાલીસ વત્તા ચાર, ચૌદ માઇનસ નવ કરો, શું જવાબ મળે? પાંચ ગુણ્યા પંદર. હવે જો અહીંયા આ પાંચ અને પંદર ને તમે કટ કરી શકો છો, તો પાંચ તારી પંદર, પાંચ તારી પંદર. હવે ચાર અને ત્રણ નો ગુણાકાર થશે. શું થશે? ચાર અને ત્રણ નો ગુણાકાર થશે. આ ચાર અને ત્રણ નો ગુણાકાર થશે નેક્સ્ટ સ્ટેપ ની અંદર. તો નેક્સ્ટ સ્ટેપમાં આપણે જોઈએ તો બહુલક ઝેડ બરાબર ચાલીસ એ આપણી અધસીમા છે, વત્તા ચાર તારી બાર, બાર ના છેદમાં કંઈક બચે છે? બાર ના છેદમાં કંઈ જ બચતું નથી, આ પાંચ કટ થઈ જાય છે, એટલે આપણે સીધા લખી દઈએ અહીંયા બાર. તો ચાલીસ વત્તા બાર કરો, શું જવાબ આવશે? બાવન. તો આ આપણને મળ્યો ઝેડ બહુલક આ રીતે બાવન. તો અહીંયા બહુલક આ રીતે વર્ગ વર્ગીકૃત માહિતી માટે શોધી શકાય, ડિટેલમાં આપણે જોયું. હવે આપણે એ જોવાનું છે કે અર્થઘટન કરવાનું છે, બરાબર, કે આ બહુલક અને મધ્યક શોધવું શાના માટે છે, એનું એનાલિસિસ કરવાનું છે. આપણે ડેટા ઉપરથી એનાલિસિસ કરવાનું છે. તો જો પરીક્ષાની અંદર સીધું તમને આવી રીતે પૂછી શકાય, બે દાખલા એક સાથે તો પૂછવાના નથી જ, કે બહુલક પણ શોધો ને મધ્યક પણ શોધો, કાં તો બંને બહુલક અને મધ્યકનું આપી દીધું હોય ને અર્થઘટન તમને શોધવા માટે પૂછી શકાય સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓને ખાસ કરીને, ક્યાં તો પછી માત્ર બેમાંથી કોઈ એક વસ્તુ આપ્યું હોય ને એક શોધવા કીધું હોય ને ત્યાર પછી અર્થઘટન કરવા માટેનો પ્રશ્ન બનાવી શકાય. તો આપણે હવે જોઈએ કે અર્થઘટન શું કરીશું. તો વિદ્યાર્થીઓનો ગુણનો મધ્યક એ આપણે આગલા વિડીયોમાં કદાચ ભાગ બે કે ત્રણ ની અંદર આપણે જોવા મળશે તમને, જેની લિંક અહીંયા ઉપર મૂકી દેવામાં આવશે, આઈ બટન પર ક્લિક કરજો એટલે મળી જશે. તો ત્યાંથી આપણે શોધેલું હતું તો મધ્યક આપણને મળેલો હતો બાસઠ. કેટલો મળેલો હતો? બાસઠ. જ્યારે બહુલક અત્યારે જ આપણે શોધ્યો તો આપણને મળ્યો કેટલો? બાવન. જેથી હવે બહુલકથી આપણને શું જાણવા મળે કે વધુ સંખ્યામાં વિદ્યાર્થીઓએ બાવન ગુણ મેળવ્યા છે. બાવન ગુણ મેળવવા વાળા વિદ્યાર્થીઓની સંખ્યા વધુ છે, વિદ્યાર્થીઓની સંખ્યા વધુ છે. તો બહુલક એટલે એ જ જાણવા મળે છે કે વધુ સંખ્યામાં કેટલા ગુણ મેળવ્યા, બરાબર? વધુ સંખ્યા મતલબ વિદ્યાર્થીઓ કેટલા વધારે છે જે લોકોએ વધારે ગુણ મેળવ્યા હોય. તો બાવન ગુણ મેળવ્યા હોય એવા વિદ્યાર્થીઓ વધુ છે, બાવન ગુણ મેળવ્યા હોય એવા વિદ્યાર્થીઓ વધુ છે. તો અહીં આ દાખલામાં વિદ્યાર્થીઓનો ગુણનો મધ્યક એ બાસઠ છે, જે આપણે આગળના વિડીયોમાં કર્યો છે. બહુલક કરતા એ મોટો છે. જો બહુલક આપણો બાવન આવ્યો તો બાવન કરતા મધ્યક આપણે આગળના દાખલામાં આગળના એક ભાગના વિડીયોમાં આપણે જોયેલું તો એમાં બાસઠ આપણો આવેલો મધ્યક, કેટલો આવેલો? બાસઠ આવેલો. તો એ મોટો છે, બહુલક કર બહુલક કરતા મધ્યક મોટો છે. તો બહુલક એ મધ્યક કરતા સોરી બહુલક બાવન એ મધ્યક કરતા નાનો છે. બાવન કેટલા છે? બહુલક છે એ આ દાખલાની અંદર મધ્યક કરતા નાનો છે, મધ્યક મોટો છે. મધ્યક કેટલો છે? બાસઠ. મધ્યક બાસઠ એ મોટો છે, જ્યારે બહુલક નાનો છે. તો એવું જરૂરી નથી બહુલક એ મધ્યક કરતા નાનો પણ હોઈ શકે, મોટો પણ હોઈ શકે કે મધ્યક જેટલો પણ હોઈ શકે. તો આ ખાસ અંડરલાઈન કરજો આ લાઈન કે મધ્યક બહુલક કરતા બહુલક મધ્યક કરતા સોરી બહુલક મધ્યક કરતા નાનો પણ હોઈ શકે, મોટો પણ હોઈ શકે કે બહુલક જેટલો પણ મધ્યક જેટલો પણ હોઈ શકે. બરાબર? આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. હવે ત્યાર પછી ઘણીવાર હવે આ પ્રશ્નો તો આપણા એવા છે કે જેની અંદર આપણને સૌ કહી જ દીધું હશે રકમની અંદર જ કે શું શોધવાનું છે, કે મધ્યક શોધો કે બહુલક શોધો. પણ માની લો કે તમે કોઈ સર્વે કરો છો અને તમે સર્વે કર્યા બાદ તમારે એનું અર્થઘટન કરવું છે, એનાલિસિસ કરવું છે, તો તમે શું શોધશો? મધ્યક શોધશો કે બહુલક શોધશો? બરાબર? વિચારો કે કોઈ માહિતી તમે એકત્રિત કરી અને વર્ગીકૃત કરી દીધી આ રીતે વિદ્યાર્થીઓનો ગુણ અને માર્ક્સ મેળવેલા છે, એ માર્ક્સ મેળવેલા કેટલા વિદ્યાર્થીઓ છે એના પ્રમાણે તમે એને વર્ગીકૃત કરી દીધી. પરંતુ મધ્યક શોધવું કે બહુલક શોધવું અને ક્યારે શું શોધવું એ કેવી રીતના ખબર પડશે? જો દાખલામાં કીધું જ ન હોય, તમે જાતે આ દાખલો કોઈ માહિતી મેળવીને આખું કોષ્ટક વર્ગીકૃત કરીને કોષ્ટક બનાવ્યું, પણ શું શોધવું એનું? તો એ અહીંયા જોજો, બહુલક કે મધ્યક શોધવું એનો આધાર મુખ્યત્વે અર્થઘટન કરનાર નો રસ કે અર્થઘટન કરનાર, એનાલિસિસ કરનાર વ્યક્તિ કોણ છે અને એનો રસ, એનો ઇન્ટરેસ્ટ શાના પર છે, શું શોધવા પર એનો ઇન્ટરેસ્ટ છે, એના પરથી આપણે મધ્યક કે બહુલક શોધીશું. શું શોધવા માંગે છે કે જાણવા માંગે છે એના ઉપર રહેલો છે. જેમ કે અહીં વિદ્યાર્થીઓના સરેરાશ કે એવરેજ ગુણ મેળવવા હોય, કે વિદ્યાર્થીએ સરેરાશ કે એવરેજ ગુણ મેળવવા હોય તો એના માટે આપણે શું શોધવું પડે? મધ્યક. એના માટે શું શોધવું પડે? મધ્યક. આપણે આગળ એક તમને વિડીયોમાં મેં સમજાવેલું કે તમે જે ગાડી ચલવો, કેટલા લીટર પેટ્રોલમાં કેટલી ગાડી ચાલે, એના માટે આપણે જોયેલું કે એક્ટિવા જેવી ગાડી હોય કે કોઈ ગાડી હોય તો ચાલીસની એવરેજ આપતી હોય, બરાબર? તો એ એવરેજ તમે માઇલેજની એવરેજ શોધો છો. શું શોધો છો? માઇલેજની એવરેજ શોધો છો. તો માઇલેજની એવરેજથી આપણને શું ખ્યાલ આવે કે તમે ઓછામાં ઓછું કેટલું અંતર જઈ શકો. જેમ કે જો એવરેજ ચાલીસ આવતી હોય તો તમે એક લીટર પેટ્રોલમાં પાંત્રીસ સુધી તો આરામથી પહોંચી શકશો, પાંત્રીસ કિલોમીટર તો ચાલી જ શકશો. હા, એવું બની શકે કે આ એ એ જે વખતે તમે પ્રયત્ન કરવા બેઠા તે વખતે કદાચ ચાલીસ પણ ચાલે, બેતાલીસ પણ ચાલે, આડત્રીસ પણ ચાલે કે છત્રીસ કિલોમીટર પણ ચાલે, પણ તમને બેઝિક ખ્યાલ આવી ગયો કે ઓછામાં ઓછું પાંત્રીસ સુધી તો ચાલી જ શકે, બરાબર? જ્યારે બહુલક એ એવી માહિતી છે કે તમે જેટલી વાર પેટ્રોલ નાખ્યું એક એક લીટર, એમાં સૌથી વધુ વખત કેટલા કિલોમીટર વધારે ચાલ્યું, મતલબ રિપીટ થતી સંખ્યા કેટલી આવે છે, બરાબર? કે આડત્રીસ કિલોમીટર ચાલે, પાછું આડત્રીસ ચાલ્યું, પાછું આડત્રીસ કિલોમીટર ચાલ્યું, પાછું આડત્રીસ કિલોમીટર ચાલ્યું, તો આડત્રીસ કિલોમીટર વધુ વખત આવે છે એ તમારો બહુલક છે. એટલે એક લીટરમાં આડત્રીસ ચાલે એની ફ્રીક્વન્સી, એની આવૃત્તિ વધારે છે, એ તમારો બહુલક છે. તો તેવી જ રીતે અહીંયા પણ મોટા ભાગના વિદ્યાર્થીઓ કેટલા ગુણ મેળવે, કે મોટા ભાગના વિદ્યાર્થીઓ કેટલા ગુણ મેળવે છે એ જો આપણે શોધવું હોય તો એ માટે આપણે બહુલક શોધવું પડે, બરાબર? જેમ કે આ માહિતીમાં આપણે જોયું કે બાવન આવે છે બહુલક, બરાબર? બહુલક બાવન આવે છે, એનો મતલબ એમ થાય કે બાવન માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા વધુ છે, બાવન માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા વધુ છે, એ આપણને અહીંયા ખ્યાલ આવે છે, બરાબર? તો અહીંયા આપણે બહુલક અને મધ્યક વિશેનું અર્થઘટન પણ થઈ ગયું, બહુલક શોધતા પણ શીખી ગયા. નેક્સ્ટ વિડીયોમાં આપણે બહુલકના અન્ય દાખલાઓ વિશે ચર્ચા કરીશું. ત્યાં સુધી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરતા રહો. આભાર, thank you.